આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Star News Gujarati લાઈવમાંથી પત્રકાર મિત્રો આવેલા છે અને જેમ વાત થઈ હતી એ પ્રમાણે એ અત્યારે એનું રેકોર્ડિંગ કરી રહ્યા છે, જે આવતીકાલના ન્યૂઝમાં એ પ્રસારિત થશે. એમને આજનો દિવસ એમના માટે બહુ હેક્ટિક રહ્યો છે, કારણ કે અમદાવાદમાં જ્યારે મેં ગઈકાલે અને પરમ દિવસે અલગ અલગ ન્યૂઝ ચેનલમાં કોન્ટેક્ટ કર્યો તો એ લોકોને એવું કહેવું હતું કે એવરેજ 6,500થી 7,000 જગ્યા પર આ ટાઈપના પ્રસંગો થઈ રહ્યા છે. એટલે જેટલા પણ મીડિયાવાળા છે બધા જ બિઝી છે. હવે આ સરને મેં જ્યારે ફોન કર્યો ત્યારે બી કંઈક અલગ જગ્યા પર રેકોર્ડિંગ કરતા હતા, અલગ જગ્યા પર એ કેપ્ચરિંગ કરી ગયા હતા. તો થોડો સમય કાઢીને આવ્યા છે, તો આપણે એમને કોઈક સારા બાઇટ્સ બધું આપણે આપીશું, જે આવતીકાલે આપણને જોવા મળશે Star News Gujarati Live તરફથી.
બસ ચાલુ કરો કે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ, આપ જોડે Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું સાલમમાં આવેલી મંગલ પાર્ક હાઉસિંગ સોસાયટીમાં બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અયોધ્યામાં આપણા રામલલ્લાજી વર્ષો હજારો વર્ષ પછી આપણા બિરાજમાન થયા છે અને એના ઉલ્લાસ સાથે આ દિવાળીના રૂપે લોકો મનાવી રહ્યા. વધુ માહિતી જાણીશું એના જે ચેરમેન છે એમની પાસેથી જાણીશું. નમસ્કાર સર, જોરથી આપનો પરિચય આપજો ને.
મારું નામ રોશન બી પટેલ, હું ચેરમેન છું મંગલ પાર્ક કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનો.
સર, તમને આજે કેવું લાગે છે?
અરે, આજે તો બહુ જ સરસ લાગે છે અને એકદમ ઉત્સાહિત વાતાવરણ. આજે 500 વર્ષ પછી આપણને જાણે આઝાદી મળી હોય એ રીતનું વાતાવરણ છે અને અયોધ્યામાં આજે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ હિસાબે આજે અમને બી અમારી સોસાયટીમાં બી અમે આજે જલસો કરી નાખ્યો.
બહુ સારી વાત છે. આજે હજારો વર્ષ પછી આજનો દિવસ છે દિવાળીના રૂપે મનાવવા, પણ દિવાળી કરતાં પણ વધારે લોકોના ઉત્સાહ છે અને આ લોકો મનાવી રહ્યા છે. આપણે બહેનો પાસેથી પણ જાણીશું. નમસ્કાર બેન, તમારો પરિચય આપજો.
પટેલ કૃષ્ણા.
તમને આજે કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગે છે.
આજે તમને કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે કે આટલા વર્ષથી હું દિવાળી મનાવું છું, પણ પહેલી વાર એવું ફીલ થાય છે કે અંદરથી આ દીપાવલી મનાવી રહ્યા છે. આટલું ગેધરિંગ ફર્સ્ટ ટાઈમ થયું છે, નહીં તો હવે નહીં આ સોશિયલ લાઈફમાં તો બધા પોતપોતાના ઘરે આમ તેમ, પણ ફર્સ્ટ ટાઈમ એવું થાય છે કે અમારી સોસાયટીમાં આટલી બધી સંખ્યામાં ભેગા થઈને અમે આજે શુભ દીપાવલી મનાવી. Thank you so much.
આજે અડધો દાડો રજા નમસ્કાર બેન, તમે શું કહેશો?
બસ એ જ કે બહુ જ મજા આવી અને આજે અમારી સોસાયટીમાં આવો સરસ પર્વ થયો છે અને રામ ભગવાનનો આજનો દિવસ છે, જે યાદગાર રહી જશે સોસાયટીમાં.
બહુ સારી વાત છે. અને આપ જોઈ શકો, બાળકો દ્વારા વેશભૂષાથી બાળકોને બધા રૂપ આપીને અહીંયા આપવામાં આવે. શ્રી રામ ભગવાનનું રૂપ આપવામાં આવ્યું, લક્ષ્મણજી, સીતાજી, શબરીજી, ભોલેનાથ, બધા જ રૂપો આપીને અહીંયા આગળ બાળકો દ્વારા બહુ સારું નૃત્ય, ડાન્સ અને કરવામાં આવ્યું છે. વધુ માહિતી આપણે અહીંના લોકો પાસેથી જાણીશું. નમસ્કાર સર.
નમસ્કાર, ભવનભાઈ પટેલ. આજે 500 વર્ષ પછી એક સનાતનીઓનું જે સ્વપ્ન સાકાર થયું છે તે ખરેખર ખૂબ જ અતિ આનંદભર્યું વાતાવરણ થઈ ગયું છે. આજે દિવાળી કરતાં પણ વિશેષ આજનો આ દિવસ, રામનો જ્યારે જન્મ થયો હતો, પણ આજે એમ લાગી રહ્યું છે કે અયોધ્યાવાસી શ્રી રામ અમારા દિલમાં વસ્યા છે, ત્યારે ખૂબ જ આનંદની વાત છે. લોકોમાં આજે ઘણો જ ઉત્સાહ છે.
ઘર ઘર મેં હે જય શ્રી રામ. અને ખાસ વાત તો એ છે કે એમને આપનું નામ શું છે સર?
શ્રી ભવનભાઈ પટેલ.
ભવનભાઈએ આખી રામાયણ એમને મોઢે લોકોને, અહીંના રહીશોને મોઢેથી વાંચીને સંભળાઈ છે, એ બહુ મોટી વાત છે.
આ રામાયણ ખરેખર મેં વાંચી, પણ ખૂબ જ મહેનત કરી છતાં આમાં 30-35 પાના શરૂઆતમાં મેં લખ્યા હતા, પણ બહુ લાંબુ થવાથી, સમય ઘણો લાગવાથી પછી એને ખૂબ જ સંક્ષિપ્તમાં મેં તૈયાર કરી અને 20 તો પણ 8 પાના તો થયા જ. અને ખરેખર રામનો જીવન ચરિત્ર જો લખવું હોય તો આપણને ઘણા દિવસો ઓછા પડે, પણ સંક્ષિપ્તમાં લખવું બહુ અઘરું હતું. તેમ છતાં પણ મેં પ્રયત્ન કરી અને આને સંક્ષિપ્તમાં મેં ફક્ત 20 મિનિટમાં જ આ રામકથા પૂરી કરી.
બહુ સારી વાત છે. અને જે આપે જે રામાયણ સંભળાવી લોકોને, એ બધાએ એટલા ધ્યાનપૂર્વક, હું એટલો જોઈ રહ્યો હતો કે ધ્યાનપૂર્વક લોકો સાંભળી રહ્યા હતા. આપણે વધુ માહિતી હજી અહીંના લોકો પાસેથી જાણીશું. નમસ્કાર સર.
નમસ્કાર, મારું નામ તુલસીદાસ પટેલ, સેક્રેટરી, મંગલ પાર્ક સોસાયટી.
બોલો.
વધારે પડતું તો કહેવાનું છે નહીં, બધું અમારા મિત્રોએ બધું જ કહી દીધું છે કે 500 વર્ષથી આપણા અયોધ્યામાં જે રામ જન્મભૂમિની સ્થાપના થઈ હમણાં, એના માટે બધું.
તમને આજનો દિવસ કેવો લાગી રહ્યો છે?
આજનો દિવસ તો ખૂબ આનંદ, આનંદ આનંદ જ છે.
લોકોના મોઢા ઉપર એટલી રોનક અને એટલો ઉલ્લાસ દેખાઈ રહ્યો છે કે આજે હજારો વર્ષ પછી આવી રોનક લોકોના મુખે જોવા મળી રહી છે.
કન્ટિન્યુમાં.
નમસ્કાર સર, આપનો પરિચય આપજો.
મારું નામ પ્રેમલ દેસાઈ. આ મંગલ પાર્ક સોસાયટીમાં સભ્ય છું અને સાથે સાથે અમે જ્યારે આ પ્રોગ્રામ કરી રહ્યા છે તો નિમિત્ત બે છે કે મંગલ પાર્ક સોસાયટીને 66 વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે અમે આ પ્રોગ્રામ કર્યો છે. સાથે સાથે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું નવનિર્માણ થયેલું મંદિર પણ પ્રતિષ્ઠામય થાય છે, એટલા માટે આ પ્રોગ્રામ કર્યો છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણી ભારતીય સંસ્કૃતિમાં રામ એ લોક હૃદયના સમ્રાટ છે. રામ એટલે શું? રામ એટલે ઉત્સાહ, સ્ફૂર્તિ અને ચૈતન્યનો ત્રિવેણી સંગમ, અને એ ત્રિવેણી સંગમ આજે મંગળ પાર્કની સોસાયટીમાં જોવા મળ્યો છે. આપણે જોઈએ, રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્તો તણો રખવાડ, એને તમે ઓળખી લ્યો.
જય શ્રી રામ કરો બધું. જય શ્રી રામ, જય શ્રી રામ.
નમસ્કાર, તમારો પરિચય આપજો.
મારું નામ તૃપ્તિ પટેલ છે અને અમે મંગલ પાર્ક સોસાયટીના સભ્ય છીએ. ફેમિલીને જેમ જ રહીએ છીએ. સરકારે આજે અડધો દિવસની છુટ્ટી આપી છે, પણ અમે ફૂલ ડે એન્જોય કર્યું છે. અને આ જે સરકારે છુટ્ટી આપી છે ને આ રામાયણના વિશે બધા લોકોને જાણકારી થાય છે, એમાં નાના છોકરાઓમાં કેટલું પરિવર્તન જોવા મળ્યું છે. એ લોકો એટલા એક્સાઇટેડ છે કે બધા પાત્રો બનવા બી તૈયાર થઈ ગયા અને પાત્રો વિશે એ લોકોને ખબર બી પડી ગઈ કે કોનો શું કિરદાર છે. એટલે આ thank you કે આવું કંઈ ઓર્ગેનાઇઝ કર્યું, ગવર્મેન્ટે આવી છુટ્ટી આપી તો આવા નાના નેક્સ્ટ જનરેશનને બી ખબર પડી કે નહીં, આવું કંઈક બી આપણા ભૂતકાળમાં થયેલું છે. Thank you so much.
બહુ સારી વાત છે. સરકારશ્રી તરફથી આજે અડધા દિવસની રજા આપી, એમાં લોકોને બહુ બહુ ટાઈમ મળ્યો અને આ કરવા માટે જે આજે અયોધ્યામાં આપણા રામલલ્લાજી બિરાજમાન થયા છે એના માટેનો લોકોને ટાઈમ મળ્યો.